વડોદરા શહેરના કારેલીબાગ સંતુષ્ટિ આઉટલેટમાંથી ફૂગવાળો ચીઝ કેક મળતા ગ્રાહકોનો ભારે હોબાળો. વડોદરા શહેરમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અંગે ફરી એકવાર ગંભીર સવાલો ઊભા થયા છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા સંતુષ્ટિ આઉટલેટમાંથી વિદ્યાર્થીઓએ ખરીદેલો સીલપેક ચીઝ કેક સડેલો અને ફૂડવાળો નીકળ ફૂગવાળો નીકળતા ગ્રાહકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. આ મામલે ગ્રાહકો દ્વારા આઉટલેટ ખાતે ભારે હંગામો મચાવવામાં આવ્યો હતો. આ ઘટનાએ ફૂડ આઉટલેટ્સ દ્વારા ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે થતી બેદરકારી અને ચેડાઓને ઉજાગર કરી છે. મહત્વની બાબત એ છે કે જે સીલપેક કેક ખરીદવામાં આવી હતી તેના પેકિંગ પર મુદત પૂરી થવાની તારીખ લખવામાં આવી ન હતી. મુદત તારીખનો ઉલ્લેખ ન થ- કરવો એ ખાદ્ય સુરક્ષા નિયમોનું ગંભીર ઉલ્લંઘન છે અને આઉટલેટ સંચાલકોની ઘોર બેદરકારી છતી કરે છે. વિદ્યાર્થીઓએ સડેલા કેક અંગે આઉટલેટના સંચાલકો સમક્ષ રજૂઆત કરી ત્યારે સંચાલકોએ કોઈ સંતોષકારક જવાબ આપવાને બદલે ઉડાવ જવાબ આપતા કહ્યું હતું કે જો તમને વસ્તુ પસંદ ન હોય તો બીજી લઈ લો. આઉટલેટ સંચાલકોના બેજવાબદાર વલણથી રોષે ભરેલા વિદ્યાર્થીઓ અને ગ્રાહકો દ્વારા મામલે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ સમક્ષ ફરિયાદ નોંધવાની તૈયારી હાથ ધરવામાં આવી છે. શહેરના પ્રખ્યાત આઉટલેટમાંથી જ આ પ્રકારનો સડેલો ખાદ્ય પદાર્થ મળતા ગ્રાહકોની સલામતી અંગે ગંભીર ચિંતા વ્યક્ત થઈ છે. આ સમગ્ર મામલે ફૂડ વિભાગ દ્વારા સંતુષ્ટિ આઉટલેટ સામે તાત્કાલિક તપાસ અને કડક પગલાં લેવામાં આવે તેવી શક્યતા છે.
અ, સંગમ ચાર રસ્તા પર જે આપણે સંતુષ્ટિને આઉટલેટ આવેલો છે, ત્યાંથી અમે ચીઝ કેક લીધી હતી અને ચીઝ કેક ફૂલ ખરાબ નીકળી છે, ફૂલ ખાટી થઈ ગયેલી છે. અને જ્યારે અમે અહીંયા દસ છોકરાએ ચમચી પાંચ છ ચમચી ખાઈ લીધી છે, એ પછી એણે મને ટેસ્ટ કરવા માટે આપી તો મને ખબર પડી છે. અને હવે જ્યારે હું આ આઉટલેટ ઉપર આવીને એમના જે અહીંયા જે પણ સ્ટાફ હતો એમને કંઈ ખ્યાલ નહોતો, એટલે સ્ટાફે જે એમના બોસ હતા, અહીંના જે મેનેજર હશે, એમને ફોન કરીને આપ્યો તો એ ભાઈનું એવું કહેવું છે કે ભાઈ, એ વસ્તુ ખરાબ નથી, તમને ના ભાવે તો તમે ના લ્યો, બરાબર. અને હવે એ વસ્તુ અમે એમના સ્ટાફને સૂંઘાડી, એ એમનો સ્ટાફ ચાખવા તૈયાર નથી, એટલી ખરાબ વસ્તુ છે. અને એમનો મેનેજર ત્યાં ઘરે બેઠા બેઠા એમ કહે છે કે ભાઈ, એ અમારો ફ્લેવર એવો જ આવે છે, તમે એ બીજો લઈ લો, અમે તમને બદલીને આપી દઈએ છીએ. તો આનો શું મતલબ છે? આ તમારો ફ્લેવર આવો આવે છે? અમે કે દસ વર્ષના છોકરા તો નથી, અમે દસ કેટલા ટાઈમથી અહીં તમારી ચીઝ કેક ખાઈએ જ છીએ. તો આટલી ખરાબ વસ્તુને હવે શું આ ત- કઈ રીતે આમાં તમે રીઝન શું આપો છો? ખોટા રીઝન આપીને, ખોટા બહાના બનાવીને પબ્લિકને રમાડવાના ધંધા કરો છો.